ગુરે નથી રે આ સંસાર કાયાનો ગઢ છે રે કાચો રે ભાઈ, છે રે કાચો રે. બેલી તારો સગો નથી રે સંસાર કાયાનો ગઢ તે કાચો રે ભાઈ, છે કાચો રે. એ તું તો ભજી લે સોહાગી સતનામ, એ નામે તરી જાવો રે, તરી જાવો રે. એ કુણ તારા માને આ બાપ, કુણ તારી હારે ચાલે મીરા, હારે ચાલે રે. એ તને કોણ આલે આદર ભાવ બેસણા, કોણ આલે રે, કોણ આલે? અને એમ કરીને રોહિદાસે માથામાં હાથ મૂક્યો ને એટલે ત્રિકાળ જ્ઞાન થયું જાય અને તરત લાઈટ થી ખબર પડી ગઈ હો. જો ડીપીમાં કરંટ હોય ને તમે ઓગળી અડાડો તો જ કરંટ આવે, નક નો આવે મામા. એ સત મોરી માને આ બાપ, ધર્મ મારી હારે ચાલે રે, હારે ચાલે. એ મને સંતો આલે આદર ભાવ બેસણા, ગુરુ આલે રે, ગુરુ આલે. બસ, મહાપુરુષે સંત રોહિદાસે માથે હાથ મેલ્યો ને એટલે તરત કીધું, કોણ તારા માને બાપ? હે મીરા, આ સંસારમાં કોઈ તારું હગું નથી, કોઈ તારું હગું નથી, માટે ભજી લે તું સત સોહાગી નામ. કેવું નામ? સોહાગી સત નામ જપી લે, એનાથી તારે આ ભવસાગર તરી જવાનું છે. તો કે કોણ માને બાપ છે? કે સત્ય છે મારો માને બાપ અને ધર્મ મારી હારે ચાલશે, બીજું કોઈ આવવાનું નથી. આ તો બધા ભજનમાં અમુક વાર કહે છે કે હંગાથી કે શું લઈને જવાનું છે? લઈ જવું હોય ને તો ઘણું લઈ જવાનું છે હો. તમે તાર કમાજો, હું કોઈને કમાવાની ના નહીં પાડતો, બધા કે હંગરેલું કોઈ કોમમાં નહીં આવે ને કોઈ હંગાત નહીં આવે, તમે જાત મહેનત કરો, પરસો પાડીને કમો તમે તાર. હંગાત લાવવું હોય ને તો એની રીત છે, હંગાથે લઈ જવું હોય તો રીત છે. ભારતનું નાણું હોય તમારું અને તમારે અમેરિકા જવું છે, બોલો એ ભારતનું નાણું ચાલશે? તમારું હોયનું ભારતનું નાણું હોય કરપ્શનમાં તમારે જમા કરાવો, બોલો અમેરિકામાં તમારે પછી ગોતવા જવાનું? તાણ હોય તમે જમા કરાવો ને તો તમારે હંગાત જેટલું તમે જમા કરાવ્યું એટલું તમારે હંગાત જાય. એટલે કીધું કે સાથે છે પુણ્ય ને પાપ અને બીજો ધર્મ છે સાહેબ સાથે. આરી વાત. અને મીરાબાઈને છેલ્લે રોહિદાસે કીધું, પોચ તત્વને સઠ્ઠો છે પ્રાણ, પોચ તત્વ અને સઠ્ઠો છે પ્રાણ, હું જાતનો છું સમાર, આ છોને તું મીરા માર એમ કહે છે રોહિદાસે. બીજા કોઈને મારવાની વાત નહીં, મનરૂપી મરગલાને મારો. મોહમ્મદ કે મનરૂપી મરગલાને મારો. એ પોચ મરગલીન 25 મરગલા આ હરણ ચરે છે નોધારો. ભાવ નામનો કરો ભડાકો ને મોરી નાખો મોયલા ચરનારાને, મોહમ્મદ કે મોયલ રૂપી મરગલાને મારો. જે મોયા પોત તત્વનો છઠ્ઠો છે પ્રાણ, એને તું માર. એટલે કબીરે પણ કીધું રામ ભજનમાં હાલ પરાણિયા. પ્રાણને કીધું હો, કારણ કે મન છે ને પ્રાણમાંથી ઊભું થયેલું હોય, તરંગ છે એનું, અને પ્રાણમાંથી ઊભું થયેલું છે ને એને તું મારીને પાછું એમાં બેહાડ દે તો મેળ આવશે ને કે આવવાનો નથી, એમ કહે છે રોહિદાસી. દાસ થઈને હું કહું છું કે મીરા પોત તત્વને છઠ્ઠો છે પ્રાણ, અને આ સોયન તું માર, એ જાતનો છું હું સમાર. બધા જાતિ ઉપર વળગી પડ્યા, જાતિ નહીં, કારણ કે સંતોની કોઈ જાતિ ન હોય સાહેબ, સંતોની કોઈ નાતી ન હોય. સંતોના માટે સત્યના માથે મીંડું ચડાવે એનું નામ સંતો. પછી આગા પાછી હળિયો કરતો હોય ને પોચ ભક્તમાંથી ત્રણ ભગત કરી નાખતો હોય ને આગા પાછો એ ભુવા જેવા ખેલ કરતો હોય સંત નહીં સાહેબ. હું તો કહું બધા હળી મળીને ભજન કરજો. કોઈ પણ વાત સ્વીકારવી હોય ને તો સ્વીકારવાની, ન સ્વીકારવી કોઈ નહીં. પણ રાતે મહારાજ એમ કહેતા હોય કે ભાઈ અમારા ગામમાં અને આ બધું દુનિયાની અંદર બધું ચાલે છે, બધું જેમ, પણ તમારે શું લેવું છે એના પર આધારમાં, તમારું જીવન તમારે કેવી રીતે જીવવું છે એના પર આધાર. એટલે કહેશે કે જાતનો શું હું સમાર, આ સ્વયં હું મારીને બેઠો છું, કારણ કે પોત તત્વથી જે દેહ બન્યો છે અને છઠ્ઠોમાં ચાલી રહ્યો છે ને એ છોયને હું નાબૂદ કરીને બેઠો છું. કોમાં હું કંઈક અલગ છું, એ જંત્રીનો વગાડવા વાળો હું કંઈક જુદો છું, હું સાક્ષી સ્વરૂપે છું, એવો હું અજર અમર એ આત્મા છું એ માનીને બેઠો છું, હું જાણીને બેઠો છું. એટલે આ સ્વયં હું માર્યો છું, એટલે હું સમાર છું. અને લોકો એને જમાર ગણી કાઢ્યો.
કોઈ નાતી નથી, કોઈ જાતિ નથી હો. અને એટલે મહાપુરુષો સંતોએ સાહેબ આજે દુનિયાની અંદર બધું છે. હું તો કહું દીકરીએ દીકરાઓને ખૂબ ભણાવજો. વિશેષ સંતોના વાત કરું છું સાહેબ, વ્યસન માત્રથી તમે દૂર રહેજો. નાનું મોટું પણ વ્યસન હોય ને, તમે જેને માનતા હોય ને, માતાજીના મંદિરે જઈને કદાચ માતાજીને માનતા હોય તો માતાજીના મંદિરે જઈને પણ એવું એક અડગ મન રાખી અને એવી એક પ્રતિજ્ઞા લેજો કે હે માં, હું તને માનું, તારો દીવો ધૂપ કરું છું, તને અગરબત્તી કરું છું, હે નકલંક નેજા ધારી તને અગરબત્તી કરું છું અને તને બરોબર માનું છું, તારા પારે આવી અને આટલું નેમ લઉં છું કે આજથી હું કોઈ પણ ગુટકા ખાતો હોય, વિમલ ખાતો હોય, મસાલા ખાતો હોય, બીડીઓ પીતો હોય, આજથી આ એક વ્યસન તારા છોડી મેલું છું. સંતોને ભલે ના માનતા જ કોઈ નહીં, પણ તમે દેવી દેવતાને માનતા હોય ને તો એના પારે જઈને વ્યસનથી મુક્ત બની જાજો. વ્યસન આ દુનિયાનું છે ને એ તમને નાશ કરી દે છે. દીકરી હોય કે દીકરો હોય ખૂબ ભણાવજો સાહેબ. હાથ જોડીને વિનંતી કરું છું, શિક્ષણ બહુ આપજો. શિક્ષણ બહુ જરૂરી છે, શિક્ષણનો યોગ જરૂરી છે. હાલના ટેકનોલોજીના જમાનામાં શિક્ષણ ભણવું બહુ જરૂરી છે. કોઈ ગભરાશો નહીં, ભણાવો. તમે જેના માટે રાત દિવસ મહેનત મજૂરી કરીને રૂપિયા કમાવો છો એની ફી ભરવાનું તમે શું લેવા પાછા પડો છો? તમે મહેનત કરશો નહીં તો સાહેબ એની અંદરથી કંઈક પ્રગતિ થશે, થશે નહીં થશે સાહેબ. એટલે ભણજો, વ્યસન માત્રથી દૂર બનજો. ટેકનોલોજીના જમાનામાં 6 ઇંચનો મોબાઈલ છે. હાથ જોડીને દરેક જગ્યાએ હું વિનંતી કરું છું સાહેબ કે મોબાઈલની અંદર હાલ તમે જેવું માગો એવું ગૂગલમાં આવે. તમે જેવું માગો, જેવું જોવો એવું ન જોવાનું હોય તો એમાં આવી જાય. પણ તમે એવું લેજો કે જેથી કરીને આપણા બાપની પાઘડી ઊંચી રહે સાહેબ. દીકરીનો એક જ પ્રસંગ કરીને આપણી વાણીને વિરામ કરશું, કારણ કે દીકરી છે ને એ કરુણાનો દરિયો છે, કરુણાનો વાલનો દરિયો. દીકરીના તોલે આ જગતમાં કોઈ આવી શકે? દીકરીની અંદર માં છુપાયેલી છે, દીકરીની અંદર ભાભી છુપાયેલી છે, દીકરીની અંદર બહેન છુપાયેલી છે, દીકરીની અંદર તમારી ધર્મપત્ની છુપાયેલી છે. પણ તમે જ્યારે જ્યારે એની ઉંમર વધે ત્યારે બધું વધે, હે એમ છુપાયેલી છે. પણ દીકરી એક કરુણાનો એવો દરિયો છે સાહેબ કે જગતનો કોઈ પણ બાપ હોય, જેના ઘેર દીકરી હોય એ બહુ, હું તો કહું છું ગુજરાતનો અમીર વન સાહેબ છે. જેના ઘેર લક્ષ્મીનો અવતાર દીકરી છે ને એના માટે બીજે ચોય પગે લાગવાની જરૂર જ નથી. 68 તીરથ એની અંદર બધા આવી જાય એવો છે, જો તમે સમજો તો. પણ તમે દુનિયાની અંદર ગમે એવો બાપ કોમ કરીને આવ્યો હોય, દુનિયાના શેડામાં ખેતર મજૂરી કરીને આવ્યો હોય કે કોઈ સિટીની અંદર કામ કરીને આવ્યો હોય, પણ કદાચ એને થાક લાગીને બેઠો ને ખાટલામાં આવીને બેહે અને જો ઘરમાંથી કદાચ એક દીકરી આવી સુહાની જેવી દીકરી હોય અને કદાચ બહાર દોડીને આવે ને એમ કહે લ્યો બાપા લોટો પાણી, જીવનમાં આખી દુનિયામાં ફરીને આવ્યો અને થાક ઉતરી જાય કે ન ઉતરી જાય તો મારા પાસે આવજો સાહેબ, ઉતરી જાય.
એ દીકરી જ્યારે મોટી થઈને એની 18 વર્ષની ઉંમર થાય, જ્યારે જગતના રિવાજ પ્રમાણે તમે લગ્ન કરો છો, ખૂબ આ હાથ જોડીને વિનંતી કરો, બધે પ્રથાઓ ઘણી વધી ગઈ એટલે કહું છું કે એ દીકરી તમારી નાની હોય, મોટી 18-20 વર્ષની થાય તો સુધી તમારું કામ કરે છે, હે બધું. એને કોઈ દિવસ ઓવર ટાઈમ ચાલુ સાહેબ, કોઈ દિવસ થાકે નહીં. તમે તો થાચીને ઘણી વાર હુઈ જાઓ પણ એનું કામ ચાલુ હોય, બધું કામ. પણ એ દીકરી જ્યારે મોટી થઈને તમે જ્યારે એનું સગપણ કરો અને હોમેલો વેવાઈ એમ મળે અને તમે એમ કહો કે ભાઈ 2 લાખ રૂપિયા થાય તો હગું રહે ન રહે એવું નથી, તો આ દીકરીના પૈસા લેતા હોય ને તો ન લેતા, ચોઈ જગ્યાએ હોય તોય મજૂરી કરજો. તમે જેના માટે મહેનત કરો છો ને એના કરિયાવરમાં ઓછું આલશો ચાલશો, સંસ્કાર આપજો સાહેબ, ભજન આપજો. સીતાજીને ભજન આપ્યું હતું, તકલીફ ઘણી પડી છે, પણ વિશ્વાસ હતો ને કે મારો રામ મને આવશે લેવા, રામ જ આવ્યો હતો, બીજો કોઈ ન આવ્યો. હનુમાન જો તો હનુમાન કે મારા ખભે બેસી જો, કે ના તારા ખભે બેહું, તું મારો દીકરા સમાન છે, પણ મારું પતિવ્રતાનું ધર્મ લાદે છે, આવું ધર્મ ન લાદે એવું કામ આપણે ન કરવાનું. દીકરી મોટી થાય ને એના લગ્ન કરો. લગ્ન કરીને જ્યારે પેલો વેલો ઘરની અંદર ગણપતિ બેહારો ને એટલે ગણપતિ દાદાને વંદના કરીને જ્યારે નીકળે, પહેલી વહેલી ઘરમાં જાય ને એટલે લાદનો ઘૂંઘટો પહેલી વખત ઘરમાં ગણપતિ દાદાના સ્થાનકે એ ઘૂંઘટો તોણે છે સાહેબ. ઘૂંઘટો તાણીને જ્યારે મોડિયો માથા પર હોય ને એટલે બે હાથમાં મુઠ્ઠીમાં કણ લે છે, એક હાથમાં જારી હોય, બાજરી હોય, ચોખા હોય, પણ બે હાથમાં મુઠ્ઠીમાં કણ લે ને એટલે બે હાથની અંદર ગણપતિ દાદાને પ્રાર્થના કરે મુઠ્ઠીમાં કણ લઈને કે હે દાદા, આટલા દિવસ સુધી મારા બાપની મેં સેવા કરી, મારા ભાઈની સેવા કરી, મારી માની સેવા અહીંયા કરી, પણ હવે હું પરાયું ધન છું, હું કોકનું ઘર મારું ઘર કરવા જઈ રહ્યો છું. મારા જે પોતાના હતા, જેને મને જન્મ ઉછેરીને મોટી કરી છે, એમને હું છોડવા કરીને મારે નવું એક સ્વર્ગ વસાવવાનું છે અને એ જગ્યાએ હું જઉં છું. એક બાજુ મારો સાસરો પક્ષ છે અને એક બાજુ મારા બાપાનો પક્ષ છે. અહીંયાથી હું વિદાય લઉં છું. એક હાથમાં મારા બાપાની પાઘડીની આબરૂ છે અને એક હાથમાં મારા સસરા પક્ષની આબરૂ છે. આ બંને આબરૂ મારા માથા બરોબર રાખજો એમ કરીને આમ ભમણ લે દીકરી, પુરુષ ન કરી શકે સાહેબ. બહાર નીકળે ને એટલે તલવારની ધાર ઉપર દીકરીને બહાર કાઢે. હાલે રિવાજ છે આપણો, તલવારની ધાર ઉપર, બે ધાર ઉપર ચાલવાની વાત છે એટલે બે તરવેરો રાખે છો કે જો એક ધાર તારા બાપની આબરૂ ન જાય અને એક ધાર તારા સાસરા પક્ષની આબરૂ ન જાય, આ બે ધાર ઉપર તારે ચાલવાનું છે. આ બે ધારમાં થઈને બહાર નીકળે ને એટલે બાપ હમો જોવે સાહેબ, મોટી મોટી મૂછોન ઉપર લેબુ ઠેરતા હોય એવડો હોય ને કદાચ ખભે તરવાર લઈ આખા ગામમાં આખો પાહ પડાવતો હોય ને, પણ દીકરી જ્યારે વિદાય કરતી હમી નજર કરે ને એટલે એની આંખમાંથી બોર બોર જેવડો વહુ પડવા માંડે, એ રોઈ જાય સાહેબ. એનું કાળજું છે ને જતું હોય એટલે.
અને દીકરી બાપ હમું તાકે ને સામે નાનો ભાઈ ઊભો હોય એના હમું જોવે ને એટલે બાપને વિનંતી કરે કે બાપા લે, કાલ ઉઠીને પ્રોપર્ટીમાં કોઈ મારું નામ હોય, મારો ભાગ હોય, આ ભાગમાં આજથી હું સહી કરું છું કે આ પ્રોપર્ટીમાં આજથી મારો કોઈ ભાગ નથી, એક અંગૂઠાનું નિશાન હું શું કરું, લે 10 ઓગળીઓનું નિશાન તને આપી દઉં, આજથી મારું કોઈ હોય નથી. આ દીકરી ત્યાગની મૂર્તિ છે સાહેબ. અને આટલું જતા એના કાળજામાં એમ થાય કે હજી મારા ગામ માટે કંઈક કરું. અને ગામના ગોદરે જાય ચારે દિશાના દેવી દેવતાઓનું વધાવે છે સાહેબ. બોલો, ગામના છેડે આજ વળમણ કરે, ચાર દિશાઓ નહીં વધાવતા? ચારે દિશાના દેવી દેવતાને પ્રાર્થના કરે કે મારા ગામના યુવાનો, આજ સુધી મેં દીકરી તમારા ભેળી ભણી ગણી મોટી થઈ, રમ્યા કૂદ્યા, પણ હવે મારા ગામના યુવાનોનું, મારા બાપાનું, મારી માઓનું, આ ગામનું રક્ષણ કરજો. હે દેવી દેવતા, તમને વંદન કરીને પૂજું છું. હવે એ દીકરી જ્યારે પરણીને પોતાના હોમાં ઘેર જાય ને, એટલે અત્યારે અમુક અમુક જગ્યાએ રિવાજ છે, એટલે મને કહેવું પડે સાહેબ કે તરત જ એના ઘેર જઈને જ્યારે ઓધણું ફૂંકે ને ઘરમાં બેસે ને એટલે તરત જ બારીમાં ટોળું આવી જાય બાજુમાંથી, જેને કોઈ હાથ ગયણામાં 50 રૂપિયા ના લખાયા હોય ને એ આવે, શું લાવી છે એના બાપના ઘેરથી જોજો વાળું કેટલું લાવી છે પુરગતમાં. હાથ જોડીને વિનંતી કરું છું કે આવું કોઈ દર પ્રશ્ન ન કરતા. ખાલી એટલી નજર કરજો કે આજે કોકની દીકરી છે, એનું પોતાનું છોડીને આપણો ઘરને કુળનો દીવો આપવા માટે આવી છે, એ કેટલું એના બાપના ઘેરથી છોડીને આવી છે ને. જો આ ભાવ તમે રાખશો ને તો કોઈ દિવસ તમારા જીવનની અંદર છૂટાછેડાનો પ્રસંગ નહીં બને સાહેબ. એટલે વિનંતી કરજો, દીકરી છે ને કરુણાનો મૂર્તિ છે સાહેબ. ખૂબ મારી માઓને દીકરીઓને વિનંતી કરું છું, આપ પણ મા બાપની સેવા કરજો, મા બાપની સેવા કરજો, ખૂબ કરજો હો. હયાતમાં મા બાપ હોય એટલી ઘડા સેવા કરી લેજો, નહીંતર પાછળ તસવીર ઉપર હાર ચડાવશે તો કોઈ મેળ પડવાનો નથી સાહેબ. એટલે વિશેષ ન કહેતા ખૂબ ભણજો ગણજો અને ભણવાની સાથે સાથે સંસ્કાર આપજો, જીવનમાં તમારે દુઃખનો વારો નહીં આવે સાહેબ. એ જ વિનંતી સાથે આજના આ પ્રસંગને અનુરૂપ આજે દીકરી સોહાનીનો દેહ આપણી વચ્ચે દેહ સાહેબ વિલન થયો છે, પણ સોહાનીનું નામ જેની પાછળ ભજન થાય છે એ નામ આજે સંતોના ચરણોમાં સાહેબ અમર છે. એ અમર છે, કોઈ દિવસ મરવાનું નથી. એટલે ખૂબ વિનંતી સાથે પરમાત્મા એમના પરિવારને ખૂબ સહનની શક્તિ આપે, હરિભજન કરવાનો બોધ આપે. અને સૌ સંતોને વિનંતી કરું છું કે તમે આશીર્વાદ આપજો, હળી મળીને બધા રહેજો, જીવનની અંદર સારું કરજો. આપણે બધા સાથે મળી એક સનાતનને ધર્મ મજબૂત બને એવો કંઈક જીવનમાં પ્રયાસ કરશું. ખૂબ આપણે બધા મળી મળીને વ્યસનને નાબૂદ કરવા માટે કંઈક પ્રયત્ન કરશું, જેથી કંઈક સુખ મળશે, મળશે ને મળશે. એ જ વિનંતી સાથે સૌનું ગિરનારી બાવો કલ્યાણ કરે.
એ જ સંતોના ચરણોમાં વંદન કરી વાણીને વિરામ કરો. સદગુરુ ભગવાન કી જય, સદારામ બાપાનો જય, ગરવા ગિરનારી મહારાજ કી.